નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે પંચમહાલ તાલુકાની. હાલમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર સભાઓ ચાલી રહી છે, ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે. હાલમાં જ પંચમહાલના શહેરા તાલુકાની વાત કરીએ, શહેરા તાલુકામાં વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા સભા કરવા માટે અને સભા શરૂઆત કરી હતી, સભા કરી હતી. સભામાં ખૂબ મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી હતી અને પત્રકાર દ્વારા ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવેલા સવાલોની વાત કરીએ, ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું હતું કે તમે જ્યારે પહેલી વખત વિધાનસભામાં ગયા ત્યારે શું કહ્યું? ત્યારે એમણે કહ્યું કે સિંગમ બનીને ફરતા ભાજપના ધારાસભ્યોની હાલત વિધાનસભામાં ચિંગમ જેવી છે. ચૈતર વસાવાને ચૈતર વસાવાને હાલમાં જ ખૂબ મંત્રીઓની ઓફર આવી રહી છે, એના માટે કહ્યું કે જો ભાજપમાં મંત્રી બનવું એના કરતાં ઘરે બેસીને ખેતી કરવું સારું, કારણ કે ભાજપના ધારાસભ્યની હાલત કે મંત્રીની હાલત પટાવાળા કરતાં પણ ખરાબ છે, એવું એમણે કહ્યું હતું. શું કહે છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, એકવાર સાંભળીએ.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં શહેરા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતાં પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો. આટલો બધો તડકો હોવા છતાં, ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી. એમની એ ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે, પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે, એની આ શાંતિ છે. આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી, પંચમહાલથી અને વિસાવદરવાળી થવાની છે આખા ગુજરાતમાં, એ આજે આ સભામાં દેખાયું. જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે, કેમ કે શહેરા તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત, પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે. હું બધા લોકોનો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આજે અમારી સાથે આ વિસ્તારના ખૂબ સારા એવા આગેવાન સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે. એમની ચારસો જણા કરતાં પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે, એમનું પણ હું સ્વાગત કરું છું. વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપ. કે એક બાજુ ભાજપનો ભય છે, એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે, પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો, એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપતી હતી જનતા. વિસાવદર વિધાનસભાની વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી એક નવો વિકલ્પ, નવો પક્ષ, નવી દિશા, નવા વિચાર સાથે ગુજરાત આખું આગળ વધવા થનગની રહ્યું.
કેવું લાગ્યું આપણે રસ્તામાં આવ્યા વિચારો?
તમે જોશો તો હમણાં હમણાં મારી સાત આઠ સભાઓ થયા છેલ્લા ત્રણ ચાર દિવસમાં, તમામ જગ્યાએ હકડે ઠઠ મેદની, ખૂબ લોકો આવે છે. અમે તો સરકારી બસોય નથી મૂકતા, છતાંય લોકોની આટલી હાજરી બતાવે છે કે ગુજરાત આખું આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા થનગની રહ્યું છે. બદલાવ લાવવા માટે ગુજરાતનો જન જન અત્યારે રાહ જોઈ રહ્યો છે અને જેવી ચૂંટણી આવશે ધડાધડ ધડાધડ ઝાડુ દબાશે અને ભાજપની ત્રીસ વર્ષની ગંદકી હવે પછીની ચૂંટણીમાં સાફ થઈ જવાની.
જી, તમે જે વિધાનસભાની વાત કરી એ બાબતે
વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે, આવું મેં મારી નજરે જોયું. તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે, અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વીડિયો રેકોર્ડિંગ છે એ ભાજપવાળા જાહેર કરે. એ વિડીયોમાં બધું જ દેખાઈ જશે કે પટાવાળા કોણ છે, માલિક કોણ છે અને વેઠ કોણ ઉતારે છે. મેં દસ વખત કીધું કાં વીડિયો વાયરલ નથી કરતા. ગુજરાતની વિધાનસભાનું રેકોર્ડિંગ થાય છે, સત્ર દરમિયાન ધારાસભ્યો ઊભા થઈને શું બોલે છે એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે, એના વીડિયો છે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બનીને ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય. એટલે મેં દસ વખત કીધું, જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વીડિયો, સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે.
તમે એક ધારાશાસ્ત્રી છો, સીજીઆઈ પર જે બૂટ નાખવાનો પ્રયાસ થયો, કઈ રીતે જુઓ છો એને?
હમ એને એ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, એવું ન થવું જોઈએ. અને એ પણ કોઈ કારણ વગર એમ. ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કંઈ સારું ખરાબ લાગ્યું હોય, આવેશ ઉશ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય, પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ આ ઘટના બની છે એ બરાબર નથી.
ખાસ તો સ્થાનિક સ્વરાજની.
હજુ આવે છે, આપ કઈ રીતે તૈયાર છો?
ફૂલ તૈયારી છે ભાઈ, ફૂલ. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઊભા રાખવાના છે. આ ચૂંટણી પૂરી તાકાતથી અને પૂરા એકદમ જોશથી લડવાની છે અને ગુજરાતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઇતિહાસમાં ન આવ્યું હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટીની તરફેણમાં આપવાની છે.
ચૈતર વસાવાને મંત્રી પદનું ઓફર કરવામાં આવી છે, શું કહેશો એને?
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોય નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં. હમણાં જ મને સમાચાર મળ્યા કે બે ચાર મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખું ધારાસભ્ય લખું? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે ને પત્તું કપાઈ ગયું તો? એટલે તમે સમજો કે ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી કે હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ ને મજા કરીએ, વટથી રહીએ બાપ દાદાના ખેતરોમાં. એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, દોઢ વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે, એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં છ મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કાંઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ જ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે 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 ચાર છ આઠ મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના. તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવા વાળાને એટલું જ કહેવું છે કે તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તોય બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી બનવું. ઓકે.
ભાજપના મંત્રી બને એની કરતાં તો ઘરે ખેતી કરવી સારી છે એવા પણ એમણે કટાક્ષ ભાજપ ઉપર કર્યા હતા અને એમણે કહ્યું હતું કે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં સરકાર બનાવશે એવા પણ દાવા કર્યા હતા. અને તાલુકા પંચાયતની ચૂંટણી સરકાર ગમે ત્યારે જાહેર કરી શકે છે એના માટે આ જનસભાઓ કરી રહ્યા છે અને લોકો વચ્ચે ગુજરાત જોડો અભિયાન ચલાવી રહ્યા છે.